અમીરગઢ તાલુકાના જોરાપુરા સરકારી આદર્શ નિવાસી કન્યા શાળા ખાતે તાલુકા કક્ષાએ પ્રાકૃતિક કૃષિ તાલીમ શિબિર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આવેલા અધિકારીઓ દ્વારા પ્રાકૃતિક ખેતી વિશેની માહિતી આપી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા આહવાન કર્યું હતું. તેમજ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે માહિતી મળી રહે તેને લઈને કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા, પશુપાલન વિભાગ, બાગાયત વિભાગ, SP NFD Banaskantha દ્વારા સ્ટોલ કરવામાં આવ્યા હતા. ત્યારે ખેડૂતોએ સ્ટોલમાં જઈ પ્રાકૃતિક ખેતી વિશે માહિતી મેળવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સંયુક્ત ખેતી નિયામક વિસ્તરણ મહેસાણા વિભાગના KS Patel તેમજ સંયુક્ત બાગાયત નિયામક મહેસાણા વિભાગ FK મોઢ તેમજ જિલ્લા ખેતીવાડી અધિકારી હાજર રહ્યા હતા.
આજ રોજ અમીરગઢ તાલુકાના આદર્શ નિવાસી શાળા ખાતે અમે પ્રાકૃતિક ખેતીની તાલીમ કાર્યશાળાનું આયોજન કરેલું હતું, જેમાં મોટી સંખ્યામાં આદિજાતિ વિસ્તારના ખેડૂતો અહીં ઉપસ્થિત રહી અને પ્રાકૃતિક ખેતી અંગે તાલીમ લીધેલ છે. આજે પ્રાકૃતિક ખેતીની અંદર સમગ્ર રાજ્યમાં મોટા પાયે ઝુંબેશના રૂપમાં કામગીરી થઈ રહેલી છે, તો આ વિસ્તારમાં પણ ખેડૂતો અપનાવે અને મોટા પાયે પ્રાકૃતિક ખેતી થાય એના ભાગરૂપે આજે તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.
આજે જોરાપુરા આદર્શ નિવાસી સ્કૂલ ખાતે એક દિવસીય પ્રાકૃતિક કૃષિ અંગેનો તાલીમ કાર્યક્રમનું આયોજન જિલ્લાના આત્મા તેમજ વહીવટીતંત્ર ખાતર મારફત કરવામાં આવેલું અને બહોળી સંખ્યામાં ખેડૂતો, બાળકો, શિક્ષકો અને મહિલા ખેડૂતો પણ ઉપસ્થિત રહેલા. જે આવનાર સમયની માંગ છે કે ખરેખર જે ખેતી છે ખર્ચાળ થઈ રહી છે અને ખેડૂતોને પૂરતા એમના ઉત્પાદનોના ભાવ નથી મળી રહ્યા, એના માટે થઈ અને આ કાર્યશાળાઓનું અને તાલીમોનું આયોજન કરવામાં આવે છે. આ જે પ્રાકૃતિક ખેતીમાં છે એમાં મુખ્ય વાત એ છે કે એની અંદર એ ઝીરો બજેટ ફાર્મિંગ, એટલે એની અંદર કોઈ પણ પ્રકારની ખર્ચ લાગતો નથી અને એના જે મુખ્ય આધાર સ્તંભો છે કે જીવામૃત, ઘન જીવામૃત છે, વાપસા કન્ડિશન છે, જે આવરણ છે, આચ્છાદન છે અને એ જે બીજા એના મિક્સ ક્રોપિંગ છે, આ જે મુખ્ય ઘટકો જે છે એનો ઉપયોગ કરી અને ઓછા ખર્ચે વધુ સારું ઉત્પાદન આવે, એક કરતાં વધારે પ્રોડક્ટ ખેડૂતના હાથમાં આવે અને આ જે પ્રાકૃતિક રીતે કે જેમાં ખાતર અને દવાઓનો ઉપયોગ નથી થયેલો, આ પ્રાકૃતિક રીતે ઉત્પન્ન થયેલ અન્નનો અને શાકભાજીનો એ સારા બજાર ભાવથી ખેડૂત પોતાનું વેચાણ કરી શકે એવા સંનિષ્ઠ પ્રયત્નો કરવા માટે આ તાલીમોનું આયોજન કરવામાં આવતું હોય છે. અને ગુજરાત રાજ્યને જે રાજ્ય સરકાર અને મહામહિમ રાજ્યપાલ શ્રી પોતે પણ પ્રાકૃતિક ખેતીમાં અંગત ખૂબ જ રસ લઈ રહ્યા છે અને ગામે ગામ આ પ્રાકૃતિક ખેતીના યજ્ઞને પહોંચાડ્યો છે અને ખેડૂતો આમાંથી સારા પરિણામો મેળવતા થયા છે અને આવનાર સમયમાં હજુ પણ ખૂબ સારું આના પરિણામો આવશે અને ખેડૂતોની આવક પણ વધશે, ખેતીનો ખર્ચ ઘટશે અને જે ઉપભોક્તા છે કે જેને આ બધા ઉત્પાદનો વિશે વધારે ખ્યાલ નથી, એમને પણ સ્વાસ્થ્યપ્રદ ખોરાક મેળવતા થશે અને એમના પણ સ્વાસ્થ્ય અને સુખાકારીમાં અભિવૃદ્ધિ થશે. તો ટોટલી વાત કરીએ તો પ્રાકૃતિક ખેતી એ આવનાર સમયનું ફ્યુચર છે અને દરેક વ્યક્તિએ વહેલા અથવા તો મોડા આ પ્રાકૃતિક ખેતી અને એના ઉત્પાદનોનો વપરાશ એ અપનાવ્યા વગર છૂટકો રહેવાનો નથી.